ગરબો ચોટીલાથી આવ્યો કે ઘમર ઘૂમતો રે, રમતો ભમતો જાય, આજ માનો ગરબો રમતો જાય, પવન ઝપાટા થાય, કેસરીયો રંગ તને લાગ્યો એલા ગરબા. આસો મહિનાની પવિત્ર નવરાત્રીના શુભ દિવસો. આ નવરાત્રીના દિવસો એટલે ગરબા, એટલે ગરબા રમવા અને માનો ગરબો, આ બંને વિશે ખૂબ ખૂબ જુદો ફેર છે. આજે હું તમને વાત કરવાનો છું ગરબાની. ધાર્મિક માન્યતા અનુસાર પંચમહાભૂત એટલે કે કહેવાતી આ માટી હોય છે અને માટીમાં શક્તિનો વાસ હોય છે, એટલે માટીના ગરબા બનાવવાની પરંપરાઓ ધાર્મિક રીતે અન્ય અનેક વર્ષોથી જોડાયેલી છે. નવરાત્રીમાં માટીના ગરબાનું સ્થાપન કરવું એનું બહુ મહત્વ હોય છે. આ સ્થાપન કરવું એટલે ગરબો કોરાવ્યો કહેવાય. બસ આ વિશેષ વાત હું તમારી સમક્ષ આવ્યો છું ગરબા વિશે વાત કરવા. ગરબો એટલે નાનકડી માટલી અને એમાં ચારેય બાજુઓ છિદ્ર કરેલા હોય, વચ્ચે માનો દીવો પ્રગટાવે, માથે પોટિયું ઢાંકી અને ગરબો પ્રગટાવવામાં આવે. ગરબામાં અનાજ ભરી અને નવ દિવસ સુધી દીવો પ્રજ્વલિત કરવામાં આવે. માતાજીના ગરબા ગાવામાં આવે છે. ગરબાઓ પ્રજ્વલિત દીવો એટલે એ માતાજીનું સ્વરૂપ હોય. આ બધા જ જાણી લ્યો, આપણી બધાની ઘરે ગરબા છે, આપણા બધાની ઘરે ગરબા પ્રજ્વલિત થાય છે, પણ એ માતાનું સાક્ષાત સ્વરૂપ ગરબો છે. આ દીવો છે એ નવ દિવસ સુધી આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય આપે એ માટે માતાની શ્રદ્ધા હોય. ગરબો બ્રહ્માંડનું પ્રતીક કહેવામાં આવે. જેમ બ્રહ્માંડના કેન્દ્રમાં ઉર્જાના સ્ત્રોત હોય છે, તેમ ગરબામાં નવ ને નવ, સત્યાવીસ, એકત્રીસ, તેત્રીસ, એકસો આઠ એવા છિદ્રો હોય છે. અખંડ ઘડામાં જેવી રીતે છિદ્ર પડાવવામાં આવે તેને ગરબો કોરાવ્યું કહેવાય. એટલે માતાનું ઘટ, એમાં કુંભ, કુંભની અંદર ગરબો, ગરબાને નવ, સત્યાવીસ કે એકસો આઠ, એકત્રીસ એવા છિદ્રો હોય એને ગરબો કોરાવ્યું કહેવાય. બસ બ્રહ્માંડનું પ્રતીક એટલે આ ગરબો હોય. ગરબો મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ માનવામાં આવ્યો છે એવું અનુમાન છે. આમ જોઈએ તો કાળક્રમે દીપ ગરબામાંથી દીપનો લોપ થતા ગરબા શબ્દ આવ્યો અને શબ્દ એના ઉપરથી આમ જોવો તો ગરબો થયો અને સમયાંતરે ગરબો શબ્દ અસ્તિત્વમાં આવ્યો. બસ આવી એક માન્યતા નહીં, પણ આવી એક વાત સાથે જોડાણ છે. એટલે સંસ્કૃત શબ્દ માન અને શક્તિ સાથે જોડાયેલો શબ્દ છે. ગરબો બ્રહ્માંડનું પ્રતીક છે. સત્યાવીસ છિદ્ર, સત્યાવીસ છિદ્રની નળી એટલે કે સત્યાવીસ છિદ્રો હોય, નવ નવ ની ત્રણ લાઈન, નવ તેરી સત્યાવીસ, એટલે આવી રીતે સત્યાવીસ નક્ષત્ર. તો આ પણ એક ગરબાનું સૌથી મહત્વ છે. એક નક્ષત્રને ચાર ચરણ હોય છે, એટલે સત્યાવીસ ગુણ્યા ચાર કરો તો એકસો ને આઠ. તો આવી રીતે કેટલી બધી મહત્વની ધાર્મિક વાત સાથે, ધાર્મિક મહત્વ સાથે ગરબાનું મહત્વ છે. નવરાત્રીમાં આમ જોવો તો ગરબાને મધ્યમાં રાખીને કોઈ એકસો આઠ વખત માતાના ગરબાને ફરે. હવે સમય બદલાનો છે, પણ એક સમય એવો હતો જૂના લોકોમાં, આ થોડા વર્ષો જૂના જાઓ, હજી થોડી પ્રાચીન અર્વાચીન ગરબીઓમાં જો ફરીવાર આપ પહોંચો તો આજ ફરીવાર જોઈ શકો છો કે ગરબા માતાજીની ગરબી વચ્ચે મૂકે, માથે માનો ગરબો હોય અને નાની નાની દીકરીઓ, માતાઓ, બહેનો એને ફરતા રાસ રમે. આ નવરાત્રી દરમિયાન તો એકસો ને આઠ વાર ગરબાને પ્રદક્ષિણા કરે, ગરબા ફરતા રમે તો એકસો ને આઠ બ્રહ્માંડની પ્રદક્ષિણા કર્યા કેવી હોય એવું પુણ્ય મળે. તો આવી રીતે સૌથી ગરબા વિશેની વાત તમારે શરૂ કરવાની છે. કેટલાક વિશેષ છિદ્રવાળા ગરબાનું બહુ બધું મહત્વ છે. નવ છિદ્રો હોય તો એ નવદુર્ગાનું સ્વરૂપ કહેવાય. પરિવારમાં આરોગ્ય, શાંતિ મળે અને એકતાનું સૌથી વિશેષ કામ કરે. કોઈના ઘરે નવ છિદ્રો વાળા ગરબો લઈ આવ્યા હોય તો માનો આ વિશેષ ફળ. કે અગિયાર છિદ્રો વાળા ગરબા આપણી ઘરે હોય તો દસ દિશા અને એક દિશા એટલે પરમાત્મા. એટલે તમારા ઘરની અંદર કોઈ નકારાત્મક ઉર્જા હોય, નેગેટિવિટી હોય, એ અગિયાર છિદ્રો વાળો ગરબો આપણી નકારાત્મક દૂર કરે. તેત્રીસ છિદ્રો વાળો ગરબો પણ આપ લઈ આવો છો, આપ મળે. કોઈ ધંધો કરતા હોય, કોઈ વ્યવસાય કરતા હોય તો ધન અને સમૃદ્ધિ જળવાય અને પોતાના ધંધાની અંદર શ્રેષ્ઠ વૃદ્ધિ માટે આ તેત્રીસ છિદ્રો વાળો દીવો વપરાય. સૌથી વિશેષ મહત્વ કોઈનું હોય તો એકસો ને આઠ છિદ્રો વાળા ગરબો જે હોય એને પૂર્ણ ગરબો કહેવામાં આવે. એમાં આરોગ્ય, ધન, શાંતિ, સંપત્તિ, સુખ, સમૃદ્ધિ આ બધું જ મળે છે અને આ સર્વોત્તમ ગરબો હોય છે. બસ માતાની ભક્તિનો સૌથી વિશેષ મહત્વ છે. ગરબો એ માની શક્તિ છે, માની આરાધના છે. આ સાંપ્રત સમય પ્રમાણે આપણે બધાએ જોવાનું છે કે ગરબો છે એ માટીનો હોવો ખૂબ જરૂરી છે અને સર્જન અને વિસર્જન એ બે ગરબાનું સૌથી મોટું માની શક્તિનું રૂપ છે. જ્યારે વિસર્જન કરવામાં આવે ત્યારે માટીનો, કાચી માટીનો ગરબો હોય તો થાય છે. માને વિશેષ ગરબાની ગરબાને શણગારવામાં આવે છે. ગરબાને નાના નાના દીકરા દીકરીઓ માથે લઈને ઘૂમતા ફરતા ગરબીઓ જોઈ રહ્યા છે. બસ આ ગરબાની વિશેષતા આપણે સમક્ષ કરી. માનો ગરબો રે રમે રાજને દરબાર, માનો ગરબો રે રમે રાજને દરબાર. માનો ગરબો આપને સુખ, સમૃદ્ધિ, ઐશ્વર્ય, જે પણ આ વાત સાંભળી રહ્યા છો આપના ઘર સુધી અને સમગ્ર વિશ્વ ઉપર માની કૃપા હંમેશા વરસતી રહે. નવરાત્રીની શુભકામનાઓ. જય માતા.